કંકોડો વેણી ઘેર જાઉં, પણ સારી જગ્યા ઉપર કોઈક કંકોડો દેખાય તો હું જાઉં, પણ કંકોડો દેખાય તો હું જાઉં તો. આ બાજુ ઓટો મારતા હું છે, થોડી દેખાય છે તો. આટલામાં છે કે વેળો દેખાતો નહીં, શું કરું શું ના કરું? આટલામાં છે દેખાતું હશે, આટલામાં કંકોડા વેણવાથી મારતો તો જાઉં ઘરે શાકભાજી તો કરાવવી પડશે ને. આટલામાં છે જાઉં, રેત વધારે છે, ખાડા વધારે છે. હેડો તો કોઈ શાકભાજી તો કરવી પડશે ઘેર. ચોપડવા બનાવ્યા તો કોઈ મેળ નહીં પડે. કંકોડા તો નહીં જવા પડશે, નકર ઘરે ડોસી મારશે. કાઠું કર્યું છે ને, શાકભાજીના પૈસા એ નહીં બીજા મારતો. શું કરું? નેટ ગોમત્રેથી આવું. હવે આ શાકભાજીના પૈસા તો એ તો નહીં, પણ હવે કોઈ કંકોડા ભાડી તો હે, પણ જાઉં છું અંદર. હવે શું થાય હે? હવે આ મારું બેટો કોક કરવું પડશે. અલ્યા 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 અલ્યા, એ પકડો અલ્યા. મારું બધું ખબર પડી છે. મારું બેટું, મારું બેટું હારું કાઠું પડ્યું. કંકોડા કાઠા પડ્યા, કંકોડા કાઠા પડ્યા. મારા બેટા કંકોડા જેટલા છે, કંકોડા તો મારી પથ્થર નાખી. કંકોડા કંકોડા, અલ્યા હાય, અલ્યા કંકોડા કંકોડા દેખાતા નહીં. શું કરું? ડોસી મારશે આજ તો, નક્કી ડોસી મારવાની છે મને તો આજ તો. શું કરું? શાકભાજીના પૈસા નહીં. ચાર પાંચ મળી જતો ડોસીને મારે બહુ થઈ ગયા, પણ ડોસી મારી બેટી બહુ આકરી છે. શું કરશે? શું કરું હવે? નહીં નહીં, આખું તોડી નાખ્યું. બધું શું કરું? કાશું કર્યું છે શું કરું? કંકોડે નહીં, હવે શું કરશું? જે ડોસી મારશે. અલ્યા કોઈ કર્યું કર્યું, બચાવો! અલ્યા કોઈ કર્યું, બચાવો! અલ્યા કોઈ કર્યું, બચાવો! અલ્યા બચાવો છોકરો, કોઈ હેક નહીં આટલા.
કાકા કાકા,
અલ્યા, છોકરો કોઈ કર્યું.
કાકા, અલ્યા, કંકોડો વેણવા આવ્યો તો.
શું કર્યું?
કાકા, બધો.
અલ્યા, છોકરો.
શું થયું કાકા?
કોક કરડ્યું.
શું કર્યું કાકા?
હાપ બીજો કઈ કર્યો કાકા?
ને શી ખબર, કરડ્યું નહીં.
કાકા, દેખવા દેજો.
દેખો તો કાકા, હાપ બીજો કરડ્યો લાગે.
આ તો હાપ કરડ્યો.
હાપ કરડ્યો કાકા.
કાકા, બધો.
અરે, ફોન કરો.
કાકા,
ફોન કરો. લો, ફોન કરો છોકરો, ફોન કરો.
કાકા, બધો પેલા તમે.
હોસ્પિટલ લઈ જવા પડશે લે, હાપ કરડ્યો હે.
પેલા હોસ્પિટલ લઈ જાઓ.
ચો વાળી હાપ કરડ્યો એટલે તને? હે, ચેટલે ગયો તો તું હાપ કરડાવા? હા, તો હું આવ્યો 2 મિનિટમાં, 10 મિનિટમાં આવી ગયો. હેડ, કઈ જગ્યા છે? અરે બસ આવી ગયો, હેડ, 2 મિનિટમાં આવ્યો, હેડ. એ હા. અરે અરવિંદ ભાઈને ફોન કરું, ગાડી છે નહીં હોય અને હું ફોન કરું એને. હલો, હલો, હા ભાઈ, આઈએ, 2 મિનિટ કામ છે.
હા, આવું 2 મિનિટમાં આવ્યો. ફટાફટ આવો, ફટાફટ, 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 ફટાફટ આવો. જલ્દી જલ્દી હો, જલ્દી જલ્દી આવો, જલ્દી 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 જલ્દી. એ હા.
અરે ભાઈને હાપ કરડ્યો હે. હા હા, 2 મિનિટ આવીએ. હા, આવી તું. એ હા, ફટાફટ આય.
બેહો, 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 ફટાફટ બેહો, બેહો, બેહો. શું થયું? અલા, શું વાત કરે લે? હાપ કરડ્યો, કોને કરડ્યો લે? હે? અલા, ઉડો, ઉડો.
લે, આ કેવી છે?
જય છે, જય છે, જય છે. અલા, જય છે, લે.
લે, આ
અલા, જય છે. અલા, શું થયું લે? શું થયું, શું થયું? અલા, શું થયું? અલા, શું થયું? અલા, શું થયું? અલા, શું કરડ્યું લે? અલા, શું થયું? અલા, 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 ઉભો, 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 ઉભો,
અરે ઉભા તો, ઉભા તો.
કોક કરડ્યું. કોક કરડ્યું. કોક કરડ્યું.
ઉભા તો, ઉભા તો.
કોક કરડ્યું. કોક કરડ્યું.
ઉભા તો, ઉભા તો.
મોટા ભાઈ, કોક કરડ્યું.
હા, વાંધો નહીં, તો આપણે હોસ્પિટલ જઈએ આપણે. ઉભા તો.
મોટા ભાઈ, કોક કરડ્યું.
અલા, અલા, દવાખાને લઈ જાઓ, લે. દવાખાને, દવાખાને.
લે, હાથ છે કાઢ્યો હોય છે, હાથ છે હાથે લેવો હોય. લે, હાથ ઓરિજિનલ મને ના થઈ જાય. હોય તો કોઈ દેખાતું નહીં ના કે હાફ કરડ્યો, કોઈ દેખાતું જ નહીં. એટલે હાફ જેવું તો કોઈ દેખાતું નહીં હોય છે કરડ્યો. એટલે હાફ ને લે, એ મન તો હોય પકડવા આવો છે.
લા લા લાવ લે ભાઈ.
આવો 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 બરો આવો રા. બરો તો ધક્કો મારો. આવો રડો.
મોટા ભાઈ, તમે આટલું
આપણે ત્રણ જણા તો આવશે નહીં બાઈક ઉપર, બાઈક ઉપર ત્રણ જણા તો આવશે નહીં. ઇકો મંગાવવી પડશે કોકને.
ભયા, મને દવાખાને લઈ જા.
હા, આપણે ઇકો મંગાવી તો વાંધો નહીં, આપણે ઇકો મંગાવી બરોબર.
ઇકો મંગાવી દે, હું ફોન કરું,
હા ભયા, મને દવાખાને
ઇકો ને ફોન
હું ફોન કરું એને ઇકો વાળાને.
લઈ જા, મને કોક કરડ્યું. ભયા, મને દવાખાને લઈ જા. એ ભયા,
લે ફોન કરું ઇકો વાળાને, શાંતિ રાખ કે.
જેનો જીવ જાય છે.
ભયા, મને કોક થાય છે પગમાં.
હલો,
હા, પણ અમનું
વાંધો નહીં તો થોડી વાર રહ્યો તો કોઈ નહીં મરી ગયો.
હા ભાઈ, હા આપણે હોય
હા, થોડીક વારમાં રૂમાલ બોધ્યો છે લ્યા,
ભયા, મને કોક થાય.
નદીમાં આપણા નેના ભાઈને હાફ કરડે, એટલે એનો દવાખાને લઈ જાય, ઇકો લઈને આવો ફટાફટ.
તારો દબાઈને રૂમાલ બોધ્યો છે લ્યા.
હા ભયા,
ઓવે ઓવે, ફટાફટ આવજો. એ ઓવે વધારે થઈ ગયું છે.
ભયા,
એ હા,
વાંધો નહીં, ઇકો આવે, ચિંતા ના કરો તમે, બરોબર?
ઈકો આવે.
ઇકો આવે.
હા ભયા.
હો હા, રડો.
હેડો હેડો હેડો.
ઉભા થો હવે, હેડો, ઉભા થો હવે. હા, બસ આ ઓયન લઈ જવાના, ઓયન આપ બેડ્યો હે.
હેડો હેડો
ઓય હાફ પડ્યો, ઓય ને ઓય ને હાફ પડ્યો.
ઓયન બેવાડો, બેવાડો લે, બોલો, બેવાડો, બેહો, બેહો તમે બી બેહો,
ઓય હેડો હેડો લે, હેડો લે, હેડો હેડો.
બે બે
બેહો, બેહો લે.
બે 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 બે, હું આગળ બેવું એટલે ફટાફટ દવાખાને જવાનું હે.
હેડો.
ફટાફટ.
કાકા ઉતાર,
કાકા બહાર કાઢો,
કાકા ઉતારો, કાકા ઉતારો લે, લે ઉતારો, લે ઉતાર, લે ઉતાર, લે ઉતાર.
કાકા બહાર નીકળો. કાકા કાકા જલ્દી. આ પડ્યું છે હમણાં, મરી જાવ તો પેલી ડોશીને બી શું કરશો?
હાફ પડ્યો.
હાથ તો કોઈ કર્યો નહીં.
આવો આવો, શું થયું?
અરે ડોક્ટર સાહેબ, અમને કામ કર્યો છે, જલ્દી ચેક કરો ને.
મને તો લાગતું નહીં હાથ કર્યો.
પડ્યો.
સાહેબ, આપ કર્યો.
શું થયું અમને? લાવો ફ્લેશ લાઈટ આપો મને.
સાહેબ.
કઈ બાજુ થયું તમને?
ઓય, કોક કરડ્યું છે.
કઈ બાજુ? આ બાજુ? સાપ કરડ્યો લાગતો નથી, બાવળિયાનો કાંટો વાગ્યો છે. ક્યાં ગયા એમના મોટા ભાઈ? તમારા નાના ભાઈને કઈ થયું નહીં, બાવળિયાનો કાંટો વાગ્યો છે ખાલી.
મને ખબર હતી આ વેમેલો માણસ છે.
બરાબર, આને મારો, મારો.